છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં બાળ તસ્કરીનું પ્રમાણ વધ્યું છે, ત્યારે તેમાં વધુ એક સાબરકાંઠાનું ઉમેરાય છે. જો કે રૂપિયા સાઠ હજારની લેતીદેતી મામલે સગીરાને વેચી દેવાનો કિસ્સો બહાર આવતા સમગ્ર જિલ્લામાં ખળભળાટ સર્જાયો છે. હાલમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાના હિંમતનગર સાબર ડેરી નજીક છાપરિયા વિસ્તારમાં રહેતા પરિવારે મોડાસાના યુવક પાસેથી રૂપિયા સાઠ હજાર ઉછીના લીધા હતા. જો કે પૈસાનો વ્યાજ ગણી સાઠ હજારની જગ્યાએ રૂપિયા ચાર લાખ માગતા પરિવાર આપી શક્યો ન હતો, જેને પગલે મોડાસાના આરોપીઓએ મારામારી કરીને રૂપિયા ત્રણ લાખમાં સગીરાને વેચી માર્યાનો કિસ્સો બહાર આવ્યો છે. સાત વર્ષની સગીરાને વેચ્યા હોવાને મામલે સ્થાનિક પોલીસ મથકે જાણ કર્યા બાદ સગીરાના પિતા અને માતાને એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. સગીરાના પિતા ફરિયાદ નોંધાવે તે પહેલા પોલીસ સ્ટેશનથી ફરાર થયા હતા. તેમજ સમગ્ર મામલે હિંમતનગરના ડિવિઝન પોલીસ ફરિયાદી બની હતી અને ફરિયાદ નોંધાઈ હતી. તેમજ ફરિયાદના આધારે પોલીસે ત્રણ આરોપીઓને ઝડપ્યા છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસે આરોપી પાસેથી પ્રાથમિક વિગતો મેળવી હતી, જેમાં હાલુભાઈના ઘરેથી માથાકૂટ કરી અને મોડાસાના શખ્સોએ કાગળ પર અંગૂઠા લેવાયા અને સગીરા વયની દીકરીને બળજબરીપૂર્વક પૈસાના બદલામાં ઉઠાવી લઈ જવા હોવાને માહિતી મળી હતી. તેમજ સમગ્ર મામલે પોલીસે અર્જુન નટને ઝડપી લઈ ત્યારબાદ અન્ય બે આરોપીઓને ઝડપી પાડી એ ડિવિઝન પોલીસે મહિલા પોલીસને સોંપી બાળ તસ્કરી તેમજ અપહરણનો ગુનો નોંધી ત્રણ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. પોલીસે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે હાલના સમયે હડાહડ કળિયુગનો જીવતો પુરાવો સાબરકાંઠાથી સામે આવ્યો છે. ત્યારે મોટાભાગના કિસ્સાઓમાં પરિવાર સહિત સગા સંબંધીઓ આરોપી નીકળતા હોય છે, તેને નજર રાખી પોલીસે સગીરાના માતા પિતાની પણ પૂછપરછ હાથ ધરી છે. ત્યારે ઝૂંપડામાં રહેતા પરિવારે સગીરાને વેચી હોવાની ઘટનાને પગલે સમગ્ર જિલ્લા સહિત રાજ્યભરમાં હડકંપ સર્જાયો છે. જ્યારે થોડા સમય અગાઉ ખેડબ્રહ્મા તાલુકામાં પણ બાળ તસ્કરીનો કિસ્સો સામે આવ્યો હતો અને આરોપીઓની અટકાયત પણ થઈ હતી. ત્યારે સમગ્ર મામલે આરોપીઓને ઝડપી જેલ સળિયા પાછળ ધકેલી દીધા છે. સાથે સાથે સમગ્ર મામલે પોલીસે બાળ તસ્કરીનો ભોગ બનેલી સાત વર્ષની સગીરાને શોધખોળ હાથ ધરી છે. તેમજ ત્રણ આરોપીઓને ઝડપી પાડી વધુ વિગત માટે રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી છે. જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં તસ્કરી મુદ્દે નવો વળાંક આવે તો નવાઈ નહીં.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ઓગણીસ તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે, એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવનાર છે.
શું કિંમત?
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
અ, વેચાણ રાખનારને આરોપી
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
બાળકીને લાવવા માટે.
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવનાર છે.